સહકારી બેંકોને વધુ મજબૂત કરવા અને તેના નેટવર્કને વધુ વિસ્તૃત બનાવવા માટેની પહેલના ભાગરૂપે કર્ણાવતી એગ્રીકલ્ચર માર્કેટિંગ દ્વારા બે ખાતા ખોલવા સાથે જ સંબંધિત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન વેપારીઓ અને ખેડૂતોના બેંક ખાતા ખોલાવવામાં આવ્યા હતા. કોંગ્રેસ કાર્યક્રમ દરમિયાન મોટી સંખ્યામાં મહાનુભાવો હાજર રહ્યા હતા. આ ખાસ કાર્યક્રમમાં દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ પટેલ, પ્રદેશ ભાજપ સહકારિતા સેલના સંયોજક બીપીન પટેલ તેમજ અન્ય હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ જિલ્લા મધ્યસ્થ બેંકમાં યોજાયો હતો. મોટી સંખ્યામાં લોકોના બેંક ખાતા ખોલવામાં આવ્યા હતા અને તેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. તો કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વેપારીઓ અને ખેડૂતો હાજર રહ્યા હતા. સાથે જ આ પ્રસંગે બીપીન પટેલે કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહની ભારે પ્રશંસા કરી હતી અને કહ્યું હતું કે તેમના વિઝનના કારણે જિલ્લા સહકારી બેંકોનું માળખું મજબૂત થાય અને થાપણદારો મજબૂત થાય તે માટે આ ખાતા ખોલવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.